આ વખત આપણે સ્પર્ધામાં ભાગ લીધો ને કાળા દાડે, આ વખત કોઈ જીતવા દેવાના નહીં, બરોબર? આ વખત આપણે બેન ઓલાય ફોલાય શું કરશું ખબર હે? બીજા હોય ને એમને આખા પાસા કરીને તો પાડી દેવું અને જીતવાનું તો આપણે જ, સમજી લે. આખા જીતી જ ગયા.
આપણે જ જીતવાનું હ.
બસ, આ વખત આપણે જીતવાનું હ. આ તો જેને આપવું હોય એને હાથ પાડી દેવાના બધાને.
પેલા કાકા વળે હા સાઈડ, પણ એ કાકા હોય શું લેવા આવતા હશે?
એટલે કાકા તો આવો હોય કે હેડ અપાય પેલા મોયડી જેવા.
અલ્યા આખાડો લે, એ આખાડો આખાડો લે, આખાડો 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 લે.
હું થયું પણ કાકા, હું થયું?
અલ્યા મારા સ્પર્ધામાં ભાગ લેવાનો છે લ્યા. આમ આખાડો લ્યા, શેટારો.
લે ભાઈ કાકા નહીં, આ તો કઈ જવાની સ્પર્ધા, આ તો બધા જોવાની એની છે, વાત કરવા આયા હોય તો.
અલ્યા કઈડીએ પણ ગાડા પાછા વાળા નહીં સંભાળતા એમ. આમ જો, આ તો મારા સ્પર્ધામાં ભાગ લેવો છે એમ.
પણ કાકા આ તો દોડવાનું હો અને તમારી ઉંમર થઈ જો ચોક પડશો ને હોય કે લોબા થઈને ટોગા બોગા ભાગશો. અત્યારે સેલ મેલો સોના મોના અને હોપ બોપ ચડી જા.
અરે કશું નહીં ભાગે, ખાલી તું 1 થી 3 ગણ જો જોવું હોય તો થઈ જા કાઠો.
ચરે નહીં ગણવા, ચેરે નહીં ગણવા કાકા, તમે રવા દો. ખોટી પેલી દોશી તમારી હમણાં દોગો મિયાલ છે. રવા દો, તમે રવા દેજો. આગા જો, આગા રાખો કાકા,
તમારે ભાગ નહીં લેવો, આ સાઈડ આવતા રહે.
અલ્યા રહેવા દે લ્યા, મને જ રહેવા દે સ્પર્ધા. અલ્યા મને સ્પર્ધામાં રહેવા દે, મને રહેવા દે.
ઉભા રહો, ઉભા રહો કાકા. ભાઈ આવજો આ બાજુ આપણે. જો ઓમે હ કઈડું મોણા બરોબર દોડે કોવાનું તો નહીં, અને હેડો એનું મન રાખવા દોડાઈએ. થોડું દોડીએ ને આગળ જઈને આમ પાટું બાટું મેલીને નાહી દે આવડું, બરોબર?
હોય પાડીશ.
ભોય પાડીશું. આ ચો દોડે કોવાનું હલ્યા, આ ખોટું અમે આ મરવાનું થયું. હેડો હા પાડી દઈએ, હેડો.
હા,
ઈ નહીં છે પૂરી. સારું કાકા, રાશિએ બરોબર, તમારે રહેવું હોય તો રહ્યો, પણ નિયમથી હેડવું પડશે તમારે,
તમે જે નિયમ કરશો એ પ્રમાણે આપણે હેડીશું.
બરોબર? અને બીજી વાત જો કાકા, તો દોડવાનું હ, તમને ઓફે ચડે અને લાગા તો અટકે આવી જાય, તો કોઈ થયું તો પછી દોગોમી અમારે આબી જુઓ નહીં. શું કીધું?
કોઈ દાડો ના આવે ને ખાલી મને સ્પર્ધામાં ભાગ લેવાનું કયો, ખાલી આપણે તૈયાર જ છીએ.
સારું તા હેડો, બરોબર? તઈ ગણું એટલે ચાલુ થાય સ્પર્ધા. હેડો કાકા, 1 2. અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કાકો
હું ભલા મોડા તમે આવો પાછા. ત્રણ કીધા. અરે ધોકું નાખી દો યાર, ધોકું બોકું વચ્ચે ના ચાલે.
અલ્યા ધોકું તો મારો ત્રીજો પક્ષ છે લ્યા ભાઈ, ધોકું ના નાખી દેવાય.
આ એક નંબર નો અન્યાળો કાકો હોય યાર. હવે ધોકું કાકા, તમને નિયમનું ભાન નહીં? આ ધોકન બોકન ના ચાલે અંદર ભલા મોણા લઈ લાગે.
અલ્યા છોકરા બધા નિયમોના ભણશે, આગ લાગી એટલે ખોખો દો ના દો મારા ભાઈ. ખાલી 1 થી 3 ગણ જો થોડી હેડું શું કે નહીં.
આ કાકો અન્યાય બહુ કરે હે યાર, શું કરશું કે?
આવું ના ચાલે કાકા યાર,
અરે એવું નું ના શું ચાલે,
સારું હેડ ભાઈ, હેડ હેડ છે.
રાખી દે.
ખાલી તમે મને 1 થી 3 ગો અને કહો અને ભેગા ગો.
અમે તમે તો જીતવાના હતા, અમે નહીં જીતવાના. તમે ધોકું અંદર રાખો કાકા, બરોબર? ત્રણ ગણું પછી દોડજો. શું કીધું? 1,
ઉભા મને પાછળ પકડી રાખો.
આ નવું લાયા. 1 2 3.
એટલે આ સ્પર્ધા તો નહીં જવા દઉં, આ સ્પર્ધા તો નહીં જવા દઉં, નહીં જવા દઉં, સ્પર્ધા તો નહીં જવા દઉં.
લે ભાઈ, નતા કેતા પડે ને ડોહો જોયું? આ ડોહું ખાલી ખોટું મરવાનું થયું હોય. બોલા ટોકા બોકા ભાજી આમ જાય. હેડજી હેડજી, આપણે પહોંચી જઈએ, હાલત જીતી જઈએ. હેડ હેડ હેડ, આવશે તો.
આ જવાની શું ખબર કે કઈડિયા જ ગાડો પાછો વાળા.
આ કાકા પડ્યા પછી તો જબ્બર તોડવા લાગ્યા એમ નહીં લાગતું?
કાકાની સ્પીડ ડબલ થઈ જાય પડ્યા ચીડીમાં બધી. આ પડ્યા ચીડી કોઈ પેટ્રોલ બેટ્રોલ તો પી ગયા નહીં ના રે?
કાકા ઉભા, કાકાને આપણે ઉભા રહેવાનું કીધું પણ ઉભા તો રહેતા જ નહીં, જબ્બર તોળા રહ્યા.
કાકાને કોક રિશ્વત આલી પડશે ને કાજ આપણે જ્યાં. મને લાગે કાકો પડ્યા પછી કોક જાદુ થયું હ.
એવું જ લાગે હ.
એ કોમ કરશું, કાકાને ઉભા રાખીએ અને કોક રિશ્વત આલી.
હવે ઉભા રાખ.
હેડ હેડ હેડ, દોડો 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 દોડો. કાકા કાકા
એ કાકા ઉભા રહો. એટલે બોલો ભાઈ, બોલો
કાકા, પકડો પકડી ગયા.
બોલો.
જો આ રહ્યું ને, આ વસ્તુ તમારા કોમનું નહીં, પહેલી વસ્તુ, બરોબર?
પછી
આ દોડવાની વસ્તુ જવાનીઓનું હ. જો તમે ઓફો, અમે ઓફીએ, એટલે તમે તમને એક કામ કરો, કઈ પીવો તમે, ટેલિફોન કે સ્પેશિયલ બીડી?
એટલે
વાપરો, કશું આમ કાંઈ ના થાઓ. તમે જે બીડી પીતા હોય ને, 25 ની 50 આપી દઈએ, બંડલ આપી દઈએ, બરોબર?
અલે અલે ભાઈ, તારે મને બીડી પીવે, મને મને બીડી કરવા તારે મને, હે તારે મને બીડી પીવે, મને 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 હા ચડાવો તારે મને.
એટલે તું બી ના થાય. એટલે બધા, એટલે પણ કાકા અમારા ટોકા ભાઈ નાખ્યો. તમે બીડી પીવા હે કશું ડોહા બધા બીડીઓ જ પીવા હતા, શું પીવા હ?
સ્પર્ધા તો મારે જ જીતવાની ભાઈ. દોડ પોચ પોચ પોચ.
એટલે કાકા ખાલી ખોટા પાકશો, રવા દો, નહીં જીતવી તમાર. તમે નહીં જીતે કહો અમાર. તમે જોવો ખાલી આમ કેવા હીએ, અને તમે જોવો ધોતી બોતી પહેરીને ડોહાનું કામ નહીં. રવા દે, રવા દો. લે નાખા કાકા, પકડ, જીતી જા મને લાગે.
આ કાકા તો દોડે.
લે કાકા, બીડી નહીં, એડવાન્સ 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 આલશું. લે કાકો નહીં બીડી થી મોનતો નહીં, એડવાન્સ થી મોનતો, એમ તે ચીપ બ્રાન્ડ પીવે હ. મને લાગે આ કાકો રે ને ભાઈ, પહેલું પહેલી ધારનો દૂધ પીતો છે. અરે ભાઈ હો, બહુ ડેન્જર ડોહો આપણને પીટી ગયો. આજ મને લાગે જોવાની ના રહ્યો, આબુ કાઢે એમ જાય હારે.
હવે
હવે કોક રિશ્વત આલી, હેડો બીજું કોક તા કાકા ડરાવો તો પડશે.
કોક બીજું કરીએ.
હેડો દોડો દો.
અલ્યા જવાની આવો, જવાની આવો. તમારો અમારા ખૈડી આગળ કોઈ ના વળે, કોઈ ના વળે. આવી જાઓ, સ્પર્ધામાં ભાગ લેવા તા. જુઓ ને આ ઓફી જા ઓફી. દોડો દોડો લે.
મારા બેટા આ જવનિયા મને જો ને આ બીડીના લતે ચડાવવા આયા હતા. એટલે આ બીડી છોડો અને શરીર સારું રાખો, એના કરતા તાજી ભેંસનો અસલ દૂધ પીઓ, દૂધ. દોડો લે, દોડો.
પિયા.
એટલે આ કાકો તો ગોઠતો જ નહીં હારું.
એટલે મારો બેટો કાકો હો કે શક્તિમાન એ જ ખબર પડતી નહીં, બોલો. ઉડો હો કે એ જ ખબર પડતી નહીં. મારો સામુદ્ર નીકળી જાય સાઈડ કાપી, થાકતો જ નહીં ને. આપણા મંદિર કાકા હરાઈ દે આવું ખતરનાક કાકો હાથમાં આવી ગયો. મારો આપડો પેગડો ઓખી નાખ્યો કાકા.
ના કાકા, હા રે
આ લાગે ચીતવા દે નહીં આપણે સ્પર્ધા. હવે તો મારે ટોકા દુખે બરોબર. કાકાને કોઈ ફોલાવવું પડશે ને કાકો જીતી જા. હેડો દોડો દોડો.
પહોંચી જા કાકા. અલે તમારું આ જવનિયાનો ઘેડા કાકા આગળ કોઈ ના વળે, લે કોઈ ના વળે. જો સ્પર્ધા જીતી જો ને.
એટલે કાકો હો શક્તિમાન આ તો.
જબરજસ્ત તોડો યાર કાકા તમે.
હા કાકા, તમે ધોકા લીધે જીતી ગયા. સાચું કે ધોકા બેરિંગો ફિટ કરી હતી ને તમે
ધોકાનું કોઈ નહીં આવતું ભાઈ.
તાણ.
જે છે અસલ દૂધની અમે કરામત છે. રોજ સવારે ઉઠીને દૂધ પીવો, બીડી બીડી પીશો નહીં, તમાકુ બમાકુ ખાશો નહીં, તો તમારું જીવન પુષ્ટપુષ્ટ અને સારું રહેશે.
ઓહ, એ વાત સાચી ભાઈ હો. આપણો આ બીડીઓ ફીડીઓ રહી ને તમાકુ બમાકુ બધું બંધ, બરોબર. હવે દૂધ પીવાનું ચાલુ.
ચાલો.
હેડો, આ કાકો હરાઈ ગયો, બોલો ડોહું હરાઈ ગયું. આપણે આપણું કાઢી આપણું. ચલો ચલો ભાઈ, હવે બધાનો સંગ કરજો, પણ આ કાકાનો સંગ ના કરતા હો. અને કાકાને પેલા નેતા ના સમજતા. અને બીજી વાત, તું કહે છે ને કોઈ કહેતો ના.
નકા હારું ગામમાં વાતો થશે.
આપણું જા આપણી એને કે ડોહું વરાઈ ગયું. હવે ડોહું તો ના કહેવાય, આમ કાકો મારો બધો ખતરનાક કહેવાય યાર. આટલું બધું દોડે તો અહીં મને લાગે પેલા પોણી પડ્યો ને ગટરનું પોણી પી ગયો લાગે હારે, બીજું કોઈ કારણ નહીં.
આવું જ બન્યું લાગે હારું.
લેટ કોઈ કહેતો ના ભયા, બરોબર ને? આવી સ્પર્ધા બર્ધામાં આપણે ભાગ લેવા નહીં. અને આવું ચોકથી ડોહું આવે ને કે ભાગ લેવો હોય તો આપણે જ નીકળી જવાનું અને એમને દોડવા દેવાનું. કારે પણ આપણને ગોઠશે નહીં, બરોબર? પાડી જ દે. હા, લે હેઠ ઘેર જવા દે. પરતામ પરતામ આબરૂ કાઢી.